સુરતથી મહાકુંભ મેળામાં જતી ટ્રેન પર પથ્થરમારો થયાની ઘટના સામે આવી છે.
સુરતથી મહાકુંભમાં મેળામાં જતી ટ્રેન પર પથ્થરમારો ફેંકાયો. સુરતથી પ્રયાગરાજ જતી તાપ્તી ગંગા એક્સપ્રેસ ટ્રેન પર પથ્થરમારો ફેંકાયો હતો. સુરતથી ટ્રેન ઉપડ્યા બાદ મહારાષ્ટ્રના જલગાંવ પાસે પહોંચતા ટ્રેન પર પથ્થર ફેંકાતા થયો તો તેના કારણે કોચના બારીના કાચ પણ તૂટી ગયા હતા, જેના પગલે કોચમાં રહેલા બાળકો, મહિલાઓ સહિતના મુસાફરોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. મુસાફરો દ્વારા વીડિયો બનાવી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવી રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે આજે સુરતના ઉધના રેલવે સ્ટેશન ઉપરથી મહાકુંભ પ્રયાગરાજ ટ્રેન તાપ્તી ગંગા ટ્રેન ઉપડી હતી. મહાકુંભ મેળાના પહેલા શાહી સ્નાન માટે સુરતથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ આ ટ્રેન મારફતે રવાના થયા હતા. સુરતના શ્રદ્ધાળુ બી છ કોચમાં સવાર હતા. આ કોચમાં પાંચ બાળકો, છ વૃદ્ધો, તેર મહિલાઓ અને બાર જેટલા પુરુષો સવાર હતા. આ તમામ સુરતના શ્રદ્ધાળુ હતા અને તે સિવાયના ટ્રેનમાં પિસ્તાળીસ ટકા લોકો કુંભમાં પ્રયાગરાજ જઈ રહ્યા છે. તાપ્તી ગંગા ટ્રેન ઉધનાથી ઉપડ્યા બાદ મહારાષ્ટ્રના જલગાંવ ખાતે પસાર થઈ રહી હતી. દરમિયાન ટ્રેન પર પથ્થર ફેંકવામાં આવ્યો હતો. આ પથ્થરમારાના પગલે બી છ કોચમાં કાચની બારીઓ તૂટી ગઈ હતી. કોચમાં રહેલ બાળકો, મહિલાઓ સહિતના શ્રદ્ધાળુમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. આ ઘટનાને પગલે ભાઈ એટલો ભય એટલો ફેલાઈ ગયો હતો કે આ મામલે બેથી ત્રણ કલાક સુધી કોઈને જાણ પણ કરી ન હતી. ત્યારબાદ વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો.
हम सभी को हम आज प्रयागराज के लिए निकले हैं सूरत उधना से, और आज तारीख बारह और फर्स्ट जनवरी एक बारह एक दो हज़ार पच्चीस के कुंभ के लिए सभी यात्री हमारे साथ हैं, जो कि जलगांव से गाड़ी छूटी कम से कम तीन किलोमीटर आगे कोई असामाजिक तत्वों द्वारा पत्थर फेंका गया। हम रेलवे मिनिस्टर से नम्र विनती करते हैं, हमारे लोग की सुरक्षा प्रदान किया जाए, और मुख्यमंत्री प्रधानमंत्री जी से निवेदन है कि आज पहली यात्रा गंगा ताप्ती ट्रेन में और पहला महाकुंभ जो महामकर संक्रांति के दिन लगता है, हम लोग वहाँ के लिए आज हमारे गुजराती भाई सब, हम तो यूपी से बिलीन करते हैं, लेकिन ये सभी लोग के साथ हम भी जा रहे हैं, जो कि आज हम लोग पत्थर के शिकार हुए हैं। ये नाइट में हमारी सुरक्षा के लिए कृपया ध्यान दिया जाए। बस यही मैं प्रधानमंत्री जी से आह्वान करता हूँ। जय सिया राम।
कोच क्या है?
कोच बी सिक्स है मैडम।
B six.
जी।
जी, धन्यवाद।
આ તો કેમ આવું થવા માંડ્યું છે?
ઓકે, બોલતા બધાય બોલજો.
તારે ફોટો લેવો છે?
હા.
તો વહી જા અંદર.
આજ તારીખ બાર જાન્યુઆરી બે હજાર પચીસ અમે સુરત ઉધનાથી પ્રયાગરાજ મહાકુંભ માટે જઈ રહ્યા છીએ. આ પહેલી ટ્રેન છે મહાકુંભમાં શાહી સ્નાન માટે. અમે બધા અમારા ફેમિલી સાથે મુસાફરી કરી રહ્યા છીએ, ત્યારે ત્રણ વાગ્યાને વીસ મિનિટે જલગાંવથી ત્રણ કિલોમીટર આગળ અચાનક પથ્થરમારો થયો. તો આ કાચની જો આની સ્થિતિ, હવે આ કાચ આગળ બીજો લોડ લઈ શકે એમ નથી અને હવે જો આમાં એક પણ માર આવશે તો અમારું નક્કી નથી શું થશે. અમને તાત્કાલિક આગળનું જે નેક્સ્ટ સ્ટેશન આવે ત્યાં અમને તાત્કાલિક પ્રોટેક્શન આપો. અમને અમારી અને અમારા પરિવારની સખત ચિંતા છે. મહેરબાની કરીને અમારી સુરક્ષાનું આપ સમાધાન આપો. મારા માતૃશ્રી પણ અમારી સાથે છે, ભાઈ, કાકા, અમે બધા ફૂલ ફેમિલીમાં છીએ. મહેરબાની કરો અમારા ઉપર, અમારું થોડુંક વિચારો અને અમને સુરક્ષા પ્રદાન કરો. આ દિન દહાડે દિન દહાડે જો આ હાલત થાય તો રાતમાં અમારી સાથે શું ના થાય, થોડું વિચારો. અમે ધાર્મિક કામ માટે જઈએ છીએ, ધાર્મિક માટે જઈએ છીએ, મહાકુંભમાં સ્નાન માટે. અને આ ટ્રેનમાં, આ કોચમાં ઘણા બધા જે છે બધા મહાકુંભમાં આવે છે. દિન દહાડે જો આ થતું હોય જલગાંવથી આગળ ભૂસાવલની વચ્ચે, તો રાત્રે શું ના થઈ શકે?
વાત કરી.
આગળ પણ હજી મહાકુંભની જેટલી ટ્રેનો છે એ બધી ટ્રેનોની સુરક્ષા માટે આપ કાળજી કરો, ખાસ કાળજી આપો, ખાસ સુરક્ષા.
રેલવેમાં વન થર્ટી નાઇનમાં કમ્પ્લેન પણ કરી
રેલવેના કમ્પ્લેન નંબર વન થર્ટી નાઇનમાં કોલ કર્યો છે, એટલે હવે જોઈએ એ લોકો ક્યારે જાગે અને અમારી પાસે આવે અમને મદદ કરવા માટે.
કરી છે.
અમને અત્યારે સિક્યુરિટી જોઈશે, કારણ કે આ હવે સહન કરી શકે એમ નથી કાચ. એટલે અમને મહેરબાની કરીને સિક્યુરિટી પ્રોવાઈડ કરો.